Botad ના હળદર ગામમાં જે બબાલ થઈ અને બબાલ દરમિયાન પોલીસ દ્વારા ખેડૂતો સાથે જે વર્તન કરવામાં આવ્યું એ વર્તનને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને વિપક્ષ સતત આ વાતને લઈ અને gujarat police અને Harsh Sanghavi જે આપણા ગૃહમંત્રી છે એમના ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે અને હવે આ વાતને લઈ અને કોંગ્રેસ નેતા સામે આવ્યા છે અને આકરા પ્રહાર કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હળદર ગામમાં પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું એ વર્તનને લઈ અને હવે કોંગ્રેસ નેતા મનહર પટેલ સામે આવ્યા છે અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે Botadમાં કપાસમાં ખેડૂતોના પ્રશ્નો છે, સરકાર જેમના દ્વારા આ બાબતને લઈ અને કોઈ પણ પ્રકારનું જે નિવેદન નથી આપવામાં આવી રહ્યો, કરદાને લઈને અનેક પ્રશ્નો છે, પરંતુ આ તમામ પ્રશ્નોનો જવાબ આપવાને બદલે પોલીસ દ્વારા ભાજપના ઇશારે ખેડૂતોને માર મારવામાં આવે છે એવી વાત કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતે મનહર પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
અમારી વાત સાચી પડી. ભાજપાની સરકારની ક્રોનોલોજી શું? આ રાજ્ય કે દેશની અંદરથી યુવાન, વિદ્યાર્થી, મહિલા કે ખેડૂત હક અને અધિકાર માગવા માટે નીકળે એટલે એને દબાવી દો, એને નશ્યત કરો, એને એ કક્ષાએ એને ઉગ્ર કરો કે પોલીસનો પ્રવેશ આપવાની જરૂરત પડે. પોલીસ અંદર આવે, ઉગ્ર વાતાવરણને દબાવવા માટે ધોકા પછાડે, થોડાક ઉપર પોલીસ ફરિયાદો કરે, અમુકને જેલ હવાલે કરે, બે પાંચને જામીન ઉપર ન આપવાને બદલે એને રિમાન્ડ લે અને જે કંઈ વિરોધી વાતાવરણ જે ઊભું થયું એને દબાવી દેવા. પાટીદાર આંદોલન હોય કે હરિયાણા પંજાબના ખેડૂતોના ઉપર પોલીસે કરેલો અત્યાચાર હોય, સરવાળો તમે બેનો એક હશે, કેમેસ્ટ્રી બેની, ક્રોનોલોજી બી એક હશે. સેમ Botadના હળદર ગામમાં બનેલી ઘટના. અન્નદાતા તમારી પાસે માગે છે શું? એને કીધું કે અમને ભાવ તો નથી મળતો, પણ જે ભાવ આપે છે એમાં અમને છેતરપિંડી થાય છે. આ છેતરપિંડી અટકાવવા માટેની રજૂઆત હતી. એ રજૂઆતને લઈ એમાં સહકાર વિભાગ આવતો હતો, કૃષિ વિભાગ આવતો હતો અને કંઈ ને કંઈ રીતે કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય એ માટે નિગરાની માટે ગૃહ વિભાગ હતો. ત્રણમાંથી એકેય મિનિસ્ટરે, એકેય પ્રધાને 7મી ઓક્ટોબરથી આજ 15મી ઓક્ટોબર છે, એક નિવેદન આપ્યું નહીં. શું કામ ન આપ્યું? કારણ કે તમારા પ્રશ્નના ઉકેલમાં એમને કોઈ રસ નહોતો. તમારા વિરોધમાં એ જે વ્યાજબીપણું હતું એને નશ્યત કેમ કરવું, એને દબાવી કેમ દેવું, એના માટે તમે એવી કોઈ ભૂલ કરો, તમે 5, 25, 500, 2000 ભેગા થાઓ એટલે દંડાવાળી કરવા માટે પોલીસ એની રાહ જોતી હતી અને ઉપરથી એને આદેશ પોલીસનો આવી ગયો હતો કે ભાઈ આ કરવાનું છે. અને એ આ સિરસ તો કઈ પહેલી વખત તો નથી. પાટીદાર આંદોલન થયું ત્યારે શાંતિથી બેઠા હતા, ધોકા પછાડ્યા હતા, ઉપર ચડી ચડી માર્યા હતા બધા.
દિલ્હીની અંદર આંદોલન 700 ખેડૂતોની શહાદત થઈ. શું કર્યું? ખીલા જડી દીધા, આમ કર્યું, તેમ કર્યું. આંદોલનને કચડી નાખવા માટે તેને તમામ કરવું એના માટે એ પોલીસ હતો. આ સરકાર ભાજપાની છે એ બરાબર આ રાજ્ય કે દેશની જનતાની નાડ પારખી ગઈ છે કે આ જનતાના વિરોધને દબાવી દેવો હોય તો અંગ્રેજોની સ્ટાઇલ નહીં, આ વ્હાઇટ ઘરના આ દેશના અંગ્રેજોની એ ચાલ અલગ પ્રકારની છે. આંદોલનને દબાવી દેવો એટલે મુખ્ય કરતા હરતા હોય એના ઉપર ફરિયાદો કરી દો, જેલ હવાલે કરી દો, એને જામીન ન મળે એવા પરિસ્થિતિઓ મૂકી દો. આવી માનસિકતાથી પોલીસની એન્ટ્રી એ એની સફળતા છે. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ શું થશે હવે? ખેડૂતોના નેતા કોણ બનશે? ખેડૂતોની સાથે કોણ ઊભું રહેશે? સરકારને તો ઊભું રહેવું નથી, સરકારે એનું સાંભળવું નથી. સરકાર જે કામ કરવા માંગે છે એ કામ એ પોલીસ પાસે કરાવવું છે. વેપારીઓ એને પરેશાન કરે છે, વેપારીઓ એને છેતરે છે, છેતરપિંડી થાય છે, એના ઉપર અભ્યાસ નથી કરવો, એનું વિશ્લેષણ નથી કરવું, સત્ય શું ને ખોટું શું છે એ પણ એમાં પડવું નથી. એટલા માટે આજે 15મી ઓક્ટોબર 85 લોકોની ધરપકડ કરી હતી પોલીસે. મૂળ મુદ્દો રહી ગયો બાજુમાં. 65 લોકોને કોર્ટમાં રજૂ કર્યા. પોલીસે 20 18ના રિમાન્ડ માંગ્યા, 6 દિવસના 18 18ને રિમાન્ડ આપ્યા. 20 લોકો હજી પકડની બહાર છે અને 47ને જેલ હવાલે કર્યા. મળી ગયું પરિણામ. હું અન્નદાતાઓને કહેવા માંગુ છું કે આ ભાજપાની સરકાર એ તમારી કોઈ પરિસ્થિતિની અંદર ભાગ લેવા માટે, તમારા દુઃખમાં ભાગ લેવા માટે, તમારી પરેશાનીના ઉકેલ માટે કામ નથી કરતી. એ આ ખડધા કરતા હોય, આ છેતરપિંડી કરતા હોય, એની સાથે ઊભેલી સરકાર છે. હજી યુનિટી બનાવો, મજબૂતાઈથી એમની સામે લડવા માટે થઈને સંયમી માનસિકતા સાથે આવનારી ચૂંટણીઓમાં એને જવાબ આપવાનો સમય આવી ગયો છે. એ માનસિકતાથી લડો. તમારે પણ હથિયારો બદલવા પડશે. સત્યાગ્રહ તમારો એવો હશે કે એ સત્યાગ્રહને લઈ સરકારને દબાવવી પડશે.
હાલ અહીંયા ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસ નેતા મનહર પટેલ દ્વારા સીધી જ વાત કૃષિમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને કરવામાં આવી છે અને એમના ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને જવાબ માંગવામાં આવ્યો છે. આગામી સમયમાં હવે આ સમગ્ર બાબતને લઈ અને શું થાય છે તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.